આજરોજ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની એક બેઠક મળવા પામી છે. આ બેઠકમાં બે પોસ્ટ ઓડિટ વિભાગના કામો અને બે બીજા વધારાના કામોને મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. પોસ્ટ ઓડિટ વિભાગ તરફથી જે બે કામો છે તેની વિગતો સ્થાયી સમિતિમાં મોકલી આપવામાં આવી છે. સાથે જ બીજા બે વધારાના કામો તેને મંજૂરી મળી છે, એટલે કે જનસંપર્ક અંતર્ગત કામ અને પાણી પુરવઠા અંતર્ગતનું જે કામો છે તેને મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા છે.
આજની સ્થાયી સમિતિની બેઠકમાં બે રેગ્યુલર દરખાસ્ત અને બે વધારાની દરખાસ્ત એમ કરીને કુલ ચાર દરખાસ્તો હતી, જેમાંથી બે દરખાસ્ત જાણમાં લેવામાં આવી છે અને બે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. ખાસ કરીને ઓડિટ વિભાગ દ્વારા 1/7/24થી લઈને 28/7/24 દરમિયાનના પોસ્ટ ઓડિટની વિગતોના પત્રકો રજૂ કરવામાં આવ્યા હતા. એવી જ રીતે 29/7થી લઈ અને 25/8/24 દરમિયાન અલગ અલગ ઓડિટના વીકલી રિપોર્ટો રજૂ કરવામાં આવ્યા, જેને જાણવા લીધા છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા આજે 1156 કરોડના કામોના ખાતમુહૂર્ત પ્રસંગે જે માનનીય મુખ્યમંત્રી શ્રી આવ્યા હતા, એ કાર્યક્રમને લગતા સંલગ્ન ખર્ચા માટેની તમામ સત્તા કોઈપણ જાતના બાદ વગર કમિશનરશ્રીને આપવામાં આવી છે. અને વોર્ડ નંબર 13માં જે પાણી નળિકા નિભાવણીનો ઇજારો હતો, જેમાં 10 લાખની નાણાકીય મર્યાદા અને 6 મહિનાની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. આ કામને મંજૂર કરવામાં આવ્યો છે.